નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના પ્રશ્નો લઈને આવી ચૂક્યા છીએ. આપણી ચેનલમાં આવા નવા પ્રશ્નો માટે જોડાયા રહો. ઇન્ડિયન પિનલ કોડની કઈ કલમ મુજબ સરકારી કર્મચારીને ફરજમાં રૂકાવટ બદલ શિક્ષાની જોગવાઈ કરવામાં આવે છે? ઓપ્શન છે 1 188, 2 186, 3 182, 4 166. સાચો જવાબ છે 186. યુ અને સંઘ કયા દેશના પદયાત્રી હતા? ઓપ્શન છે એ ભૂતાન, 2 ચીન, 3 બર્મા, સી કોરિયા. સાચો જવાબ છે ચીન. ભારતના લોકોને સ્વરાજ શબ્દની ભેટ કોણે આપી હતી? ઓપ્શન છે 1 વિનોબા ભાવે, 2 દાદાભાઈ નવરોજી, 3 ગાંધીજીએ, 4 લોકમાન્ય તિલકે. સાચો જવાબ છે Lokmanya Tilak. Criminal procedure code હેઠળ શિક્ષાપાત્ર ગુનેગારોમાં સમાધાનની જોગવાઈ ક્રિમિનલ પ્રોસેસરની કોડની કઈ કલમમાં આવેલી છે? ઓપ્શન છે 1 319, 2 320, 3 325 કે 4 317. સાચો જવાબ છે 320. પ્રસિદ્ધ ઐતિહાસિક નવલકથા પૃથ્વીવલ્લભ કોણે લખી હતી? ઓપ્શન છે 1 કનૈયાલાલ મુનશી, 2 પન્નાલાલ પટેલ, 3 ગોવર્ધનરામ ત્રિપાઠી, 4 ગુણવંતરાય આચાર્ય. સાચો જવાબ છે કનૈયાલાલ મુનશી. કયા પ્રકારના પુરાવાની ઉલટ તપાસ થઈ શકતી નથી? ઓપ્શન છે 1 પ્રત્યક્ષ પુરાવા, 2 કાનથી સાંભળેલા પુરાવા, 3 ઇલેક્ટ્રોનિક પુરાવા, 4 ફોટોગ્રાફિક પુરાવા. સાચો જવાબ છે કાનથી સાંભળેલા પુરાવા. પ્રશ્ન, એસિડ રેડની કઈ ઘટના માટે કયો વાયુ જવાબદાર છે? ઓપ્શન છે 1 carbon dioxide, carbon nitrogen dioxide, 3 hydrogen, 4 sulphur dioxide. સાચો જવાબ છે સલ્ફર ડાયોક્સાઇડ. મુસાળી મા તરીકે કયા બાળ કેળવણીના પ્રખ્યાત છે? ઓપ્શન છે 1 સ્વ મૂળશંકર ભટ્ટ, 2 સ્વ ગીજુભાઈ બેધકિયા, 3 સ્વ હરભાઈ ત્રિવેદી, 4 સ્વ નાનજીભાઈ ભટ્ટ. સાચો જવાબ છે ગીજુભાઈ બેધક.
ભારતની બંધારણના કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવે છે? ઓપ્શન છે 1 324, 2 284, 3 224, 4 384. સાચો જવાબ છે 324. કોઈ અસામાજિક વ્યક્તિને નીચે જણાવેલા કાયદાઓમાંથી કયા કાયદાની જોગવાઈ મુજબ તડીપાર કરી શકાય છે? ઓપ્શન છે 1 ઇન્ડિયન પિનલ કોડ, 2 ગુજરાત પોલીસ એક્ટ, 3 ગુજરાત પ્રોહિબિશન એક્ટ, 4 પાસા. સાચો જવાબ છે ગુજરાત પ્રોહિબિશન એક્ટ.